તો ફ્રેન્ડ્સ, આજે આપણે કંઈક અલગ જ મીઠાઈ બનાવીએ ભાઈઓ માટે. જનરલી બધી કાજુની મીઠાઈ હોય છે કાં તો કલરફુલ મીઠાઈ હોય છે, એનાથી અલગ જ આપણે મીઠાઈ બનાવવા જઈ રહ્યા છે આપણે. જો એની માટે મેં સૌથી પહેલાં અહીં આગળ એક વાટકી મેદો લીધો છે, પછી 3 ટેબલ સ્પૂન કોકો પાવડર છે, 1 ટીસ્પૂન બેકિંગ પાવડર અને હાફ ટીસ્પૂન બેકિંગ સોડા છે, દળેલી ખાંડ છે અડધી વાટકી, અડધી વાટકી અખરોટ છે, પાણી છે અડધી વાટકી, 100 ગ્રામ બટર છે, 200 ગ્રામ કન્ડેન્સ્ડ મિલ્ક, વેનીલા એસેન્સ. હવે અહીંયા આગળ મેં જે ચોકલેટ લીધેલી છે એની જગ્યાએ જો તમારી પાસે આ ચોકલેટ ના હોય તો પછી તમે એની જગ્યાએ આપણે ડેરી મિલ્કને પણ યુઝ કરી શકો છો. 3/4 કપ આપણે ચોકલેટ લેવાની છે. તો ચાલો આપણે બનાવવાનું સ્ટાર્ટ કરીએ, કારણ કે આજકાલ તો ભાઈઓને કંઈક દેશી મીઠાઈઓ તો ઘણા બધાને નથી ભાવતી હોતી અને જ્યારે ચોકલેટવાળી કોઈ પણ સ્વીટ બને તો બધાને ખૂબ જ મજા આવતી હોય છે. તો ચાલો, અને તમે પણ તમારા ઘરે ચોક્કસથી તમારા ભાઈઓ માટે બનાવજો તો બધાને ખૂબ જ મજા આવશે. આપણે અહીંયા સૌથી પહેલાં બટર લઈ લીધું છે 100 ગ્રામ અને એમાં જે આપણે ચોકલેટ લીધેલી હતી 3/4 કપ એ લઈએ છીએ. એને આપણે આટલા મોટા પીસને એના નાના નાના ટુકડા કરીને અંદર એડ કરી લેવાની છે આપણે. જો આ રીતે મેં સમારીને એડ કરી લીધેલી છે ટુકડા કરીને અને હવે એને ઓવનમાં ગરમ કરી લીધી છે. જો તમે જોઈ શકો છો ને કે જેથી કરીને બટર અને ચોકલેટ બંને પ્રોપર મિક્સ થઈ જાય, આવું એનું આપણે લિક્વિડ કરી દેવાની છે. હવે આપણે જે ડ્રાય ઇન્ગ્રીડિયન્ટ્સ છે બધા એને આપણે ચાળી લેવાના છે. જો દળેલી ખાંડ છે, અત્યારે ચોમાસામાં જામી જ જતી હોય છે એટલે આપણે ચાળીશું એટલે સરસ થઈ જશે. એક વાટકી છે મેંદો, 3 ટેબલ સ્પૂન કોકો પાવડર છે. હું ફરી માપ બોલું છું કે જેથી કરીને કોઈને તે વખતે સ્કીપ થઈ ગયું હોય તો મળી શકે. 1 ટીસ્પૂન, જો તમે જોઈ શકો છો એ પ્રમાણે 1 ટીસ્પૂન બેકિંગ પાવડર છે અને હાફ ટીસ્પૂન બેકિંગ સોડા છે. હવે આ બધાને આપણે પ્રોપરલી ચાળી લેવાનું છે. આ રીતે કરી અને ચાળી લઈશું. જો આપણું બધું ચડાઈને એકદમ સરસ રેડી છે. હવે એમાં આપણે જે બટર અને ચોકલેટનું બેટર કર્યું હતું તૈયાર લિક્વિડ, એ એડ કરી લઈશું. આ ચોકલેટ વોલનટ બ્રાઉની આપણે બનાવવા જઈ રહ્યા છે ફ્રેન્ડ્સ. અને જો તમે આને વેનીલા આઈસ્ક્રીમ સાથે આપો, સર્વ કરો તો બધાને ખૂબ જ મજા આવી જતી હોય છે અને બહુ જ ટેસ્ટી લાગતી હોય છે. જો બજારમાં આનો એક પીસ લગભગ 50 રૂપિયાનો મળતો હોય છે, તો એટલી મોંઘી સ્વીટ આપણે ઘરે આટલી સરળતાથી બનાવી શકીએ તો કેમ નહીં બનાવી? હવે જો અહીંયા આગળ આપણે કન્ડેન્સ મિલ્ક એડ કરીશું, પણ જે આ રેડી ટીન આવે છે 380 ગ્રામનું આવે છે, આપણે આમાંથી અડધું જ લેવાનું છે, 200 ગ્રામની આસપાસ લેવાનું છે આપણે અહીંયા આગળ. એટલે આ જે ટીન છે એમાંથી આપણે હાફ ટીન અહીંયા આગળ એડ કરી લઈશું. કન્ડેન્સ મિલ્ક ઉમેરીશું. હવે આને પ્રોપર હલાવી લઈશું.
આને બીટરથી બીટ કરવાનું હોય છે. જો તમે બીટરથી ના કરો તો પછી હેન્ડ બીટરથી પણ સરસ થઈ જતું હોય છે અને રિઝલ્ટ આપણને એટલું જ સરસ મળે છે. જો આ રીતે આપણે એને હલાવી લીધું છે, પણ હજુ થોડું જાડું છે એટલે આપણે જે હાફ કપ પાણી લીધું હતું, જો અડધી વાટકી પાણી લીધેલું છે, રેગ્યુલર જે ઘરની વાટકી હોય એ જ વાટકી ભરીને લીધું છે, એ ઉમેરી લેવાનું છે અને હવે એને પ્રોપરલી મિક્સ કરી લેવાનું છે. અને જો તમને કદાચ એવું થતું હોય કે આનાથી બહુ વાર લાગે છે, કારણ કે આને થોડુંક બીટ વધારે કરવું પડતું હોય છે તો રિઝલ્ટ વધારે સરસ મળે, તો એવું લાગે તો તમે બ્લેન્ડર પણ ફેરવી શકો છો, એનાથી પણ સરસ થઈ જશે. જો આ રીતનું ટેક્સચર આવ્યું છે આપણું. હવે આમાં આપણે વેનીલા એસેન્સ ઉમેરીશું. અહીંયા આગળ આપણી જે ઘરની રેગ્યુલર એક ચમચી હોય છે એ એક ચમચી આપણે વેનીલા એસેન્સ ઉમેરીશું અને હવે આને પણ પ્રોપર હલાવી લઈશું. જો તમને આને 5 મિનિટ લગભગ બીટ કરવું પડે છે હાથથી, તો જો તમને એવું લાગતું હોય તો તમે બ્લેન્ડરથી કરી શકો છો. બ્લેન્ડરથી બહુ જ સરસ થાય છે અને રિઝલ્ટ પણ એટલું જ સરસ મળે છે. આ રીતે આપણે એને હલાવી લઈશું પ્રોપર. જો શાઇનિંગ પણ સરસ આવી ગઈ છે હલાવ્યા પછી. હવે આપણે એમાં અખરોટ ઉમેરી લઈશું. જે હાફ કપ અખરોટ લીધી હતી તે આપણે અંદર એડ કરી લઈશું. અને જો એની કન્સિસ્ટન્સી તમે જોઈ લો, આ રીતની જોઈએ છે થીક કન્સિસ્ટન્સી. આપણે અખરોટ જે લીધી હતી એમાંથી આપણે મોટાભાગની બધી અખરોટ એડ કરી લઈશું. ખાલી થોડીક ઉપરથી છાંટ ભભરાવા માટે રવા દઈશું, સ્પ્રિંકલ કરવા માટે, અને એને પ્રોપર મિક્સ કરી લઈએ. હવે અહીંયા આગળ આપણે ગેસ પર જ આજે બ્રાઉની બનાવીશું, કોઈપણ જાતના સાધન વગર. સિમ્પલી ગેસ પર એટલી જ સરસ બને છે. અને મેં બટરથી ગ્રીસ કરી લીધેલું છે કન્ટેનરને. અને હવે આપણે જે આપણું બેટર છે બધું અંદર ભરી લઈશું. સરસ રીતે ભરી લેવાનું છે અને પછી એને ટેપિંગ કરી લેવાનું છે. ટેપિંગ કરવાનું કારણ એક જ કે અંદર હવા ના રહી જાય. હવા રહેશે ને તો અંદર પછી બબલ્સ આવી જશે ને આપણી બ્રાઉનીના પીસ પ્રોપર નહીં થાય, એટલા માટે એને જો આ રીતે છોડતા જવાનું છે, આ રીતે ટેપ કરવાનું છે તો સરસ રીતે ટેપ થઈ જશે અને ઇવનલી બધી આખા કન્ટેનરમાં સ્પ્રેડ થઈ જશે. હવે આપણે આ રીતે ઉપરથી અખરોટ ભભરાવી લઈશું. તો આપણું કન્ટેનર હવે રેડી છે. અને અહીંયા આગળ મેં આ રીતે કઢાઈમાં રેતી ભરી અને અગાઉથી ગરમ કરવા મૂકી દીધેલું હતું. લગભગ મેં 10 મિનિટ એને રેતીને ગરમ કરેલી છે. અને આપણે આને હવે મીડિયમ ટુ હાઈ ફ્લેમ પર લગભગ 30 મિનિટ જેવું થવા દેવાનું છે. એને ઢાંકીને 25થી 30 મિનિટ જેવું આપણે એને રવા દેવાનું છે. હવે આપણે ચેક કરી લઈએ એક વખતે કે આપણી કેવી થઈ છે. એની માટે આપણે એક ટૂથપીક લઈ અને અંદર ખોસી જોવાની છે. જો આપણી ટૂથપીક એકદમ ક્લીન આવે તો મતલબ થઈ ગઈ છે. જો પણ અહીંયા આગળ આપણી ટૂથપીક થોડીક બગડી છે એટલા માટે હજુ થવાને થોડીક વાર છે, તો આપણે એને ઢાંકીને ફરી થવા દઈશું. થોડી વાર થઈ ગઈ છે, ફરી ચેક કરી લઈએ.
હવે જો આપણે ટૂથપીક અંદર બ્રેક કરીએ છીએ તો એકદમ ક્લીન આવે છે અને બધી જ જગ્યાએ આપણે બે ત્રણ જગ્યાએ કરી જોવાનું છે એને બ્રેક, તો સરસ ક્લીન આવે છે. એનો મતલબ કે આપણી બ્રાઉની એકદમ રેડી છે. પણ હવે તરત આપણે એને અનમોલ્ડ નથી કરવાની, એની માટે પણ થોડોક પ્રોસેસ જોઈશે. એની માટે આપણે બ્રાઉની જ્યારે બહાર કાઢી લઈએ, હવે આને ઠંડી પડવા દઈશું, પણ ઠંડી સિમ્પલી નહીં પડવા દઈએ. અને આ રીતે જો મેં કટકો લીધો છે અને એને ભીનો કરી લીધો છે, ભીનો કરી અને નિતારી લીધેલો છે. ભીનો કરવાનું કારણ એક જ કે આપણી બ્રાઉની જ્યારે ખુલ્લી રહે તો સુકાઈ ના જાય એટલા માટે, અંદરથી હવા જઈને, એટલા માટે આપણે આ રીતે ભીનો કરીને ઢાંકવાનો છે. લગભગ 20-25 મિનિટ સુધી ઢાંકવાનું છે, જ્યાં સુધી આપણું કન્ટેનર ઠંડુ ના પડી જાય. ઠંડુ પડી જાય ત્યારબાદ હવે એને આ રીતે ચપ્પાની મદદથી એની બોર્ડર બધી આપણે ઉખાડી લઈશું. પ્રોપર ગ્રીસિંગ કરેલું હોય તો જરા પણ અઘરું નથી પડતું, એકદમ સરળતાથી કન્ટેનરમાંથી બહાર નીકળી આવે છે આપણી બ્રાઉની. હવે આપણે આ રીતે એક પ્લેટ ઉપર મૂકી અને એને અનમોલ્ડ કરી લેવાની છે. તો મિત્રો, અત્યારે બધાને બહારની વસ્તુઓ ખૂબ ભાવતી હોય છે, પણ જ્યારે તમે આવી મીઠાઈ બનાવશો તો ખરેખર બધાને ખૂબ જ મજા આવશે અને બધા માગી માગીને ખાશે. અને જ્યારે વેનીલા આઈસ્ક્રીમ સાથે કહું છું ને એ પ્રમાણે તો બહુ જ સરસ લાગતી હોય છે. અને જ્યારે આપણે બજારમાં આને લેવા જઈએ તો ઘણી મોંઘી મળતી હોય છે, તો આપણને વારે ઘડીએ લાવવાનું પણ થોડુંક એ થાય. પણ જ્યારે તમે આવી રીતે ઘરમાં બનાવતા હશો તો બધા ખૂબ જ ખાશે અને મજા આવશે બધાને, અને એટલી મોંઘી પણ નહીં પડે આપણને. તો આપણી બ્રાઉની રેડી છે. હવે એને જો મેં અત્યારે આ રીતે એક જ મોટો પીસમાં કટ કરેલી છે અને તમે જોઈ શકો છો એની સ્પોન્જીનેસ કેટલી સરસ છે. જો સ્પોન્જ કેટલું સરસ પ્રોપર થયું છે એકદમ, અને એકદમ સોફ્ટ છે. તો તમે પણ તમારા ઘરે ચોક્કસથી ટ્રાય કરજો.